જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગ્રેવી મંચુરિયન બનાવવાના છે, તેના માટે બોલ્સ બનાવવાના છે. તેના માટે વેજીટેબલમાં મેં ડુંગળી, કેપ્સિકમ અને કોબીજને કટ કરી દીધી છે અને ગ્રેવી માટેનું પણ આપણે વેજીટેબલ અલગ રાખીશું. સૌપ્રથમ આપણે ડુંગળી લઈ લઈશું અને કોબીજ, કેપ્સિકમ અને લીલા મરચાં લીધા છે મેં ઝીણા ઝીણા કટ કરીને. વેજીટેબલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. હવે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. એકથી બે ચમચી જેટલા આપણે મરી પાવડર ખલિયામાં ખાંડી લીધા છે. થોડા તર નાખીશું અને બીજા આપણે ગ્રેવીમાં નાખીશું. આદું લઈ લઈશું, આદુને થોડું છીણી લઈશું. જો લસણ તમને ભાવતું હોય તો તે પણ તમે એડ કરી શકો છો. લાલ મરચું લઈ લઈશું એક ચમચી જેટલું. તમે ચીલી સોસ લો તો લાલ મરચું લેવાનું નથી, ચીલી સોસ જ લઈ લેવાનો. અને સોયા સોસ લઈ લઈશું બે ચમચી જેટલું અને ટમેટો કેચઅપ લઈ લઈશું ખટાશ માટે. તેની જગ્યાએ તમે વિનેગર પણ લઈ શકો છો. હવે ચારથી પાંચ ચમચી આપણે ચોખાનો લોટ લઈશું. ચોખા લોટ આપણે મંચુરિયન બોલ્સમાં ક્રિસ્પી સરસ થાય તેના માટે લેવાના છે. અને કોર્નફ્લોર લઈ લઈશું, એકથી બે ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લઈશું. આપણે લોટનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે અને વેજીટેબલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. આપણે લોટને બેન્ડિંગ માટે જ લેવાનો છે. તો તમારે ચોખાનો લોટ ના લેવો હોય તો તેની જગ્યાએ તમે મેદાનો લોટ પણ લઈ શકો છો. આપણે બોલ્સ વાળી જોઈશું. જો બોલ વરવા માંડ્યા છે. હવે હાથને થોડો તેલથી ગ્રીસ કરી લઈશું અને નાના નાના બોલ્સ વારી લઈશું મંચુરિયનના. આવી રીતે ગોળ ગોળ બોલ્સ વારી લેવાના છે. બોલ્સ વારી દીધા છે. આ રીતે બધા બોલ્સ વારી દીધા છે મેં. હવે તળવાના છે, તેના માટે તેલને હાઈ ફ્લેમ પર ગરમ કરી લીધું છે. હવે આપણે એક એક બોલ્સ અંદર એડ કરીશું તેલમાં અને એકદમ ગોલ્ડન અને ક્રિસ્પી બોલ્સને તળી લેવાના છે. બોલ્સને એડ કર્યા પછી તેને પલટાવીશું. બધી સાઈડ સરસ ફેરવી લેવાના છે. એ બધી સાઈડ સરસ કૂક થઈ જાય અને એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કરી દેવાની છે. ત્યાં સુધી આ મંચુરિયન બોલને આપણે તળી લઈશું. બોલ્સને તળતા પાંચથી ચાર મિનિટ જેવું લાગે છે. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તળવાના છે, એકદમ સ્લો ફ્લેમ પર નથી તળવાના. તેને થઈ રહી ગયા છે, ગોલ્ડન થઈ ગયા છે. હજુ થોડા થવા દઈશું. થઈ ગયા છે, બહાર લઈ લઈશું. થઈ ગયા છે અને બીજા બોલ પણ આપણે તળી લઈશું.
એકદમ ગોલ્ડન થઈ ગયા છે, તેને પણ બહાર લઈ લઈશું. આ તે બધા બોલ આપણે બનાવી લીધા છે. હવે તેની ગ્રેવી માટે વઘાર કરીશું. તેના માટે બે ચમચા જેટલું તેલ લઈ લઈશું કઢાઈમાં. ડુંગળી લઈ લઈશું. ડુંગળી તમે લીલી પણ ડુંગળી લઈ શકો છો, મેં સૂકી ડુંગળી લીધી છે. કેપ્સિકમ લઈ લઈશું અને લીલા મરચાં લઈશું. ડુંગળીને લાઇટ પિંક કરી લેવાની છે, તેને સાંતળી લઈશું. એકથી બે મિનિટ માટે સાંતળી લેવાનું છે. કોબીજ ઝીણી કટ કરેલી છે તે એડ કરી દઈશું. એમાં તમે ગાજર લેવું હોય તો તે પણ લઈ શકો છો તમે. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. એક ચમચી જેટલો આપણો મરી પાવડર લઈ લઈશું. એક ચમચી જેટલો આપણે બોલ્સમાં નાખ્યો છે અને એક ચમચી જેટલો આપણે ગ્રેવીમાં એડ કરીશું. આંચને થોડી મીડિયમ કરી લઈશું. સોયા સોસ લઈ લઈશું બે ત્રણ ચમચી જેટલો. ટમેટો કેચઅપ લઈ લઈશું એક ચમચી જેટલો. ખટાશ તમારી ટેસ્ટ મુજબ ઓછી વધારે તમે કરી શકો છો. ટમાટર કેચઅપની જગ્યાએ તમે વિનેગર પણ લઈ લઈ શકો છો. અડધી ચમચી જેટલું વિનેગર લઈ લેવાનું, તેનો પણ ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે પાણી એડ કરી દઈશું. જેટલી તમારે ગ્રેવી રાખવી હોય તે પ્રમાણે પાણી એડ કરવાનું છે. મેં બે ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે ગ્રેવી માટે. હવે આ ગ્રેવીને આપણે ઉકળવા દઈશું. હવે ગ્રેવીને ઘટ કરવા માટે આપણે એક વાટકીમાં પાણી લઈ લેવાનું છે અને બે ચમચી જેટલો આપણે કોર્નફ્લોર લઈશું, તેને ઓગાળી લઈશું પાણીમાં સરસ, જેથી આપણી ગ્રેવી સરસ ઘટ થઈ જાય. ગ્રેવી ઉકળે પછી જ આપણે આ કોર્નફ્લોરને એડ કરીશું અંદર. ગ્રેવી સરસ ઉકળી ગઈ છે. હવે એક એક હાથે આપણે તેને ચલાવતા રહીશું અને કોર્નફ્લોરની પીગળાઈને રાખ્યો છે તે આપણે એડ કરતા રહીશું, જેથી લમ્સ ના પડે. એડ કરી દીધું છે. હવે ફાસ્ટ આંચ ઉપર એને ઉકાળી લઈશું. જેમ જેમ ગ્રેવી ઉકળશે એમ આપણી ગ્રેવી ઘટ થઈ જશે.
જો, ગ્રેવી એકદમ ઘટ થઈ જવાય છે અને સરસ ઉકળવા પણ માંડી છે. જો, એકદમ ઘટ ગ્રેવી બનીને રેડી થઈ ગઈ છે. હવે મંચુરિયન આપણે એડ કરી દઈશું. જ્યારે સર્વ કરવાનું હોય ત્યારે જ મંચુરિયન એડ કરવાનું છે. ગ્રેવી બનીને રેડી છે. હવે એક બે મિનિટ માટે જ આપણે એને ઉકળવા દઈશું, વધારે ઉકળવાનું નથી. ગ્રેવી એકદમ પાકી જાય પછી જ મંચુરિયન એડ કરવાના અને પછી બે મિનિટ જ એને કૂક થવા દેવાનું છે. કૂક થઈ ગયું છે. હવે ગેસની આંચ બંધ કરી દઈશું ને સર્વ કરીશું. મંચુરિયન આપણે સર્વ કરી દીધા છે ને કોથમીરથી ગાર્નિશિંગ કરી દીધું છે. એકદમ બનીને રેડી થઈ ગયા છે ગ્રેવીવાળા મંચુરિયન. અને જો તમને મારી આ ગ્રેવી મંચુરિયનની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા ગ્રેવીવાળા મંચુરિયન બનીને રેડી છે.